હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. આજે આપણે બનાવવાના છે તે આપણે એવી રેસીપી બનાવવાના છે કે જેની ક્યારેય નહીં વિચાર્યું હોય કે છે નામ છે તે આપણે ગોલી બનાવવાના છે. ખટમીઠી ગોલી છે તે બજારમાં મળે છે, તેવી ગોલી કઈ રીતના બનાવવી તે પણ કાચી કેરીમાંથી બનાવવાની રીત તમને બતાવવાની છે, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે.
અહીં આપણે છે તે ગોલી બનાવવાની છે, તો જે બજારમાં મળે છે તેવી ખટમીઠી ગોલી બનાવવા માટે અહીં આપણે બે કેરી લીધી છે, કાચી કેરી. તો તેને આપણે પહેલાં તો સાલ પાડી નાખવાની છે. આ રીતના આપણે છે તો પહેલાં તેની આપણે સાલ પાડી નાખીએ કેરીની, કેમ કે જો આપણે સાલ પાડીને પછી તેને આપણે છે તે મિક્સરમાં પીસવાની છે, ત્યાં સુધી નથી પીસવાની, જેથી કરીને છે તે આપણી એ કેરી છે તે પરફેક્ટ પીસાઈ જાય. એટલા માટે થઈને આપણે છે તે તેની સાલ પહેલાં પાડી નાખવી. આ રીતના આપણે છે તેની સાલ પાડી નાખી છે, તમે જોઈ શકો છો. તો હવે છે તેને આપણે છે તે આ રીતના આપણે છે છરીની મદદથી છે તે પહેલાં આ રીતના છે તે આકા પાડી અને તેને આપણે કટ કરવાની છે. નાની સાઈઝના ટુકડા કરી નાખીએ એટલે, કેમ કે આપણે આડીનું ઊભી છે તે આપણે સીધું કરી નાખશું એટલે છે તે પછી આપણે છે તે આસાનીથી છે તે આપણે બનાવી શકશું. આપણે પીસી નાખીએ તો પણ આસાનીથી પીસાઈ શકે છે, ઝીણા ઝીણા ટુકડા કરી ગયેલા હોય છે તો. એટલા માટે થઈને આપણે આ રીતના આપણે છે તે છરીની મદદથી છે તેને આપણે આ રીતના ટુકડા કરી નાખશું. કેમ કે આ રીતના આપણે ટુકડા કરશું તો આસાનીથી થઈ જાય છે અને ઘાયે ઘા થઈ જાય છે, એમાં વારે નથી લાગતી આ રીતે. અને તમે જોઈ શકો છો. તો હવે આપણે છે તે આ રીતના આપણે છે તે બધા છે તે કેરીના ટુકડા કરી નાખ્યા છે આ રીતના. અને હવે છે તમે છે તેને આપણે પહેલાં પીસી નાખીએ, પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે પીસાઈ ગઈ છે. જે આપણે કેરીને જે આપણે પીસવાની હતી તેની અંદર આપણે કંઈ નથી નાખેલું, પાણી નથી નાખેલું કે દૂધે નથી નાખેલું, એમનેમ જ આપણે પીસી છે. હવે તેની અંદર આપણે ઘી મૂકવાનું છે. આપણે કઢાઈ ગરમ થાય એટલે તેની અંદર કારણ કે આપણે ઘી નાખી દઈશું ને હવે છે તે ગેસને આપણે છે તે ઓન કરી દઈશું એટલે છે તે ઘી ગરમ થઈ જશે. ઘી ગરમ થાય એટલે પછી તેની અંદર આપણે નાખવાની છે જે આપણે છે તે આપણે પીસી કરી રાખી છે કેરી, તેને આપણે ઘીમાં પહેલાં તો આપણે શેકવાની છે. તો આપણે છે તે ઘી ગરમ થઈ ગયું છે, તો હવે છે તેની અંદર આપણે છે તે નાખી દઈશું. આપણે જે આપણે પીસવા રાખેલી છે કેરીને તે આપણે નાખી દઈએ આ રીતે. અને જો આપણે આ રીતના આપણે નાખશું ત્યારે છે તે ગેસને તમે જે પણ ઓલામાં કરતા હોય છે તેને છે તે આવ સ્લો કરી દેવાનો ગેસને, એટલે છે તે આપણે વાંધો ન આવે. જો નોનસ્ટિક કઢાઈ કે હોય છે તો વાંધો નથી આવતો, તે નીચે ચીપકતી નથી, પણ નોનસ્ટિક ન હોય તો નીચે ચીપકી જાય છે. એટલા માટે થઈને ગેસને છે તે સ્લો રાખીને જ આપણે નાખવાનું. અને જો આપણે સ્લો રાખીને નાખશું એટલે છે તે આપણે નીચે ચીપકશે નહીં અને છે તે આપણે ઘીની અંદર છે તે પરફેક્ટ મેશ થઈ જશે.
તો આ રીતના છે, તમે જોઈ શકો છો કે આપણે બધી નાખી દીધી છે, કેરીને પીસી કરી રાખી છે તે ઘીની અંદર. અને હવે તેને આપણે હલાવતા જઈશું અને છે તો આપણે તેને આપણે દસક મિનિટ માટે આપણે ગેસને છે તે આપણે સ્લો રાખીને હલાવશું એટલે છે 10 મિનિટની અંદર પરફેક્ટ એવું આપણું છે તે થઈ જશે છે એ કેરીનું મિશ્રણ બનાવેલું છે તે. અને તમે જોઈ શકો છો કે આપણું છે તે નીચે પણ છે તે ચીપકવાનું પણ બંધ થઈ જશે, એટલે છે તે આપણું પરફેક્ટ શેકાઈ જશે કેરીને. એના માટે થઈને આપણે છે તે તમે જોઈ શકો છો કે તેને આપણે સખત હલાવતું રહેવું પડે છે, બાકી છે તે નથી ઓલું થતું અને નીચે ચીપકી જતું હોય છે. હવે તમે જોઈ શકો છો કે કેવું છે તે એકદમ છે તે ઘટ થતું જાય છે અને છે તેનું પાણી છે તે પણ ભરતું જાય છે અને આપણે હલાવતા જ રહેવાનું છે, એટલે છે તે એકદમ આપણું છે કઠણ અથવા કડક થઈ જાય. અને હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે ગોળ લીધો છે તો ગોળ આપણે નાખી દેવાનો છે, કેમ કે આપણે ગોળ લીધેલો છે તે છે આપણે છે તે કેરી હોય છે તેનાથી ડબલ ગોળ લેવાનો અથવા તેના જેટલો ગોળ લેવાનો, કેમ કે તમે જે પ્રમાણે મીઠાશ ખાટાશ ખાતા હોય છે તે પ્રમાણે લઈ શકો છો. કેમ કે અહીં કેરી છે તે ખાટી હોય છે એટલે છે તે આપણે તેના ગોળ છે થોડોક વધારે નાખેલો છે. અને હવે છે તે આપણે ગેસને ફરી આપણે છે તે હવે ઓન કરી દઈશું અને ગેસને ઓન કરશું. આ રીતના ગોળ છે તે એટલે ઓગળી જશે અને ગોળ ઓગળી જશે એટલે છે તે પરફેક્ટ છે ને મેચ થઈ જશે. તમે જોઈ શકો છો કે ગોળ ઓગળી ગયો છે અને કેરી સાથે મેચ થઈ ગયો છે. હવે તેને આપણે હલાવતા જ રહેવાનું છે. 5એક મિનિટ માટે થઈને આપણે તેને હલાવશું એટલે છે તો આપણું પરફેક્ટ એવું છે તે બનીને રેડી થઈ જશે ઘટ. અને હવે તમે જોઈ શકો છો કે આપણું એકદમ પરફેક્ટ એવું છે તે ઘટ છે તે બનતું જાય છે. તો હવે છે તેને આપણે છે તે હલાવતા જ રહેવાનું છે, જેથી કરીને છે તે નીચે ચીપકે નહીં એટલા માટે થઈને. અને હવે તમે જોઈ શકો છો કે કેવું સરસ મજાનું થઈ ગયું છે. તો હવે આપણે છે તે મસાલો કરવા માટે થઈને અહીં આપણે છે તે હંચર લીધો છે, તેના પર ઘણા લોકો છે તે કાળું નમક પણ કહે છે, તો તેનો યુઝ કરવાનો છે. અને હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે આપણે હિંગ નાખી છે અને હિંગ નાખ્યા બાદ હવે તેની અંદર ધાણા જીરું પાવડર નાખી દઈએ. 1થી 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખવાનો છે. અને ધાણા જીરું પાવડર નાખ્યા બાદ હવે તેની અંદર આપણે નાખવાનું છે ગરમ મસાલો અડધી ચમચી. અને છે તો હવે ગરમ મસાલો નાખ્યા બાદ અડધી ચમચી જેટલું લાલ મરચું નાખવાનું છે. અને લાલ મરચું નાખ્યા બાદ પહેલાં તેને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. પછી આપણે છે તેની અંદર આપણે નાખવાનું છે તે છે આપણે છે તે ચાટ મસાલો આવે છે તે આપણે લીધો છે તે આપણે નાખી દઈશું આ રીતના ચાટ મસાલો, કેમ કે તેનાથી ફ્લેવર છે વધુ સારો આવે છે. આ રીતનો છે જે ચાટ મસાલો બજારમાં મળે છે તે જ આપણે લીધો છે. તો હવે છે તેને સારી રીતના મિક્સ કરી નાખીએ આપણે આ રીતે.
અને મિક્સ કર્યા બાદ પછી આપણે આગળની આપણે પ્રોસેસ કરવાની છે. ક્યાં સુધીમાં ઓલું ઠંડુ પડી જશે, આપણે જે કેરીનું મિશ્રણ બનાવેલું છે તે ઠંડુ થઈ જશે ક્યાં. અને હવે તમે જોઈ શકો છો કે કેરીનું મિશ્રણ છે તે બનાવીને રેડી કર્યું છે તે ઠંડુ પણ થઈ ગયું છે અને એકદમ ઘટ પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ રીતના. તો હવે છે તેની અંદર આપણે છે તે નાખી દઈશું. જે આપણે છે તે આમચૂર પાવડર આવે છે તે આપણે લીધો છે, તે 3થી 4 ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશું. અને આપણે જે મસાલો કરીને રેડી કરેલો છે તે પણ આપણે છે તેની અંદર જ નાખી દેવાનો છે અત્યારે જ. તો આપણે જે મસાલો બનાવીને રેડી કર્યો છે તે પણ આપણે નાખી દઈએ. આ રીતના આપણે મસાલો પણ નાખીને હવે તેને આપણે સારી રીતના છે તેને આપણે મિક્સ કરી લેશું. કેમ કે મિક્સ કર્યા બાદ પછી જ આપણે છે તે ગેસને ફરી પાછો છે તે ઓન કરવાનો છે, ત્યાં સુધી નથી કરવાનો. એટલા માટે થઈને આપણે છે તેને આપણે સારી રીતના છે તે મિક્સ થઈ જશે પછી જ આપણે તેને ગેસ ઓન કરશું. કેમ કે ત્યાં સુધીમાં કરશું તો નીચે ચીપકી જશે અને છે તે મિક્સ નહીં થવા દે અને છે તે ગોળી જેવું છે તેની અંદર ગઠ્ઠા આવી જશે તો ગોળી છે તે આપણે પરફેક્ટ નહીં બને. તો મસાલાની ગઠ્ઠી રહી જાય તો છે તે ગોળી પરફેક્ટ નથી બનતી. તો એટલા માટે થઈને આપણે છે તે સારી રીતના મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે ગેસને ઓન કરી નાખીએ. હવે તમે જોઈ શકો છો ગેસને ઓન કર્યા બાદ તેને આપણે થોડી વાર માટે થઈને તેને સડવા દેશું. આ રીતના આપણે છે તે ગેસને છે તે આપણે મીડિયમ અથવા સ્લો રાખીને જ તેને કરવાનું. અને તમે જોઈ શકો છો કે આપણે છે તે મીડિયમ ગેસ રાખી અને તેને આપણે છે થોડી વાર માટે હલાવશું એટલે છે તે પરફેક્ટ એવું થઈ જશે. એટલા માટે થઈને ઘટ કરવા માટે થઈને થોડી વાર માટે આપણે હલાવીએ. અને હવે તમે જોઈ શકો છો કેવું છે સરસ મજાનું છે તે એકદમ એવું છે તે ઘટ થઈ ગયું છે અને કલર પણ તેનો ચેન્જ થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કે નીચે છે તે ચીપકતું પણ નથી બહુ. અને આ રીતનું આપણું જોઈએ છે ટેક્સચર કે છે ઘડી ખમું છે તે તવીથામાંથી ચમચામાંથી ન પડે એટલે આપણે ગોલી બનાવવા માટે પરફેક્ટ એવું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે છે તેને આપણે હવે ગેસને છે તે આપણે ઓફ કરી દેવાનો છે. કેમ કે આપણે ગેસને ઓફ કર્યા બાદ હવે તેને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો આપણે નીચે ઉતારી લેવાનું છે. ને અહીં તમે જોઈ શકો છો કે આપણે કઢાઈ લીધી છે, તેની અંદર આપણે છે ડીશ લીધી છે, તેની અંદર આપણે ઘી લગાવેલું છે. તો હવે તેની અંદર આપણે નાખી દઈએ. જે આપણે ગોલી બનાવવા માટેનું મિશ્રણ રેડી કરેલું છે તે આપણે નાખી દઈશું, જેથી કરીને છે તે આસાનીથી છે તે ઠંડુ પડી શકે. એટલા માટે થઈને તો આપણે તેને આપણે નાખી દઈએ બધું મિશ્રણ છે તે ડીશની અંદર. અને હવે છે તેને આપણે મિશ્રણ ડીશની અંદર નાખશું એટલે છે તે કઢાઈમાં હોય છે તો છે તે ગરમ હોય છે એટલે નથી મેળ આવતો, ઠળે નહીં. અને આ રીતના તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ છે તે ઠરી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે તેને આપણે ઠરવા માટે થઈને 10 મિનિટ માટે રહેવા દેવાનું. અને ત્યાં સુધીમાં પહેલાં આપણે છે તે આ રીતના ઠરી જાય એટલે ઘી લગાવી લેવાનું છે હાથમાં.
ને હાથમાં છે તે આપણે પહેલાં ઘી લગાવી લઈશું ને પછી આપણે છે તે કઈ રીતના ગોલી બનાવવાની છે તે પણ હું તમને બતાવવાની છું. જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે ઠંડુ થઈ ગયું છે, બહુ નથી થયું પણ થોડું થોડું ઠંડુ થઈ ગયું છે. તો આપણે છે તેને આપણે ગોલી બનાવી નાખીએ. આ રીતના કરશું એટલે આપણી ગોલી છે તે હળવાશથી કરશું એટલે પરફેક્ટ એવી આપણી ગોલી બનીને રેડી થઈ ગઈ છે. તો આમ જોઈ શકો છો જે બજારમાં મળે છે તેવી જ આપણી ગોલી બની ગઈ છે. તો હવે છે તેને આપણે છે તે ખાંડ છે તે પીસી કરી રાખી છે તેની અંદર આપણે છે તે નાખી દેવાની છે આ રીતના. અને આ રીતના છે તે આપણે ખાંડને ઉપર નીચે કરી અને હવે છે તેને આપણે ગોલીમાં મિક્સ કરી દઈશું. અને આ રીતના છે તે મિક્સ કર્યા બાદ હવે છે તેને આપણે છે તે પછી એક પ્લેટમાં કાઢી લેવાનું છે. તો આ રીતના છે તો હવે છે તેને આપણે છે તે હવે એક પ્લેટમાં આવે છે તેને આપણે કાઢી લઈએ. અહીં તમે જોઈ શકો છો કે હવે છે તેને આપણે આ રીતના છે તે બધી બનાવી નાખી છે ગોલી, અને તે ખટ મીઠી ગોલી છે તે બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કેવી આસાનીથી છે તે કાચી કેરીમાંથી બનાવી નાખી છે, જે બજારમાં મળે છે તેવી જ બનીને રેડી થઈ ગઈ છે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. તેને તમે જોઈ શકો છો કેવી સરસ મજાની બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કેવી સરસ મજાની બની છે. તો તમે ચોક્કસ.